મારું નામ ડૉક્ટર એન કે જાદવ. અત્યારે હું રાજકોટ સિવિલ હોસ્પિટલમાં પીડીયુમાં ઇમરજન્સી વિભાગમાં ફરજ બજાવું છું. પહેલાં અહીંયા રાજ ઉના સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ફરજ બજાવતો હતો બે હજાર અઢારથી બે હજાર બાવીસ સુધી.
સાહેબ, આજના કાર્યક્રમ વિશે શું કહેશો? કેના કાર્યક્રમ થયો છે?
આજના કાર્યક્રમ વિશે શું કહેવું છે?
આજનો કાર્યક્રમ ખૂબ સરસ કાર્યક્રમ છે. વણકર શ્રી વણકર સમાજ ફાઉન્ડેશન ટ્રસ્ટ ઉના દ્વારા જે બાળકોને ભણવામાં ઇન્સ્પિરેશન મળે અને પ્રોત્સાહિત થાય અને આગળ વધે અને વિકાસ કરે એના માટે થઈને જે એક જે ફંક્શન રાખ્યું છે, પ્રોગ્રામ રાખ્યો છે, ખૂબ જ સરાહનીય છે. મને અધ્યક્ષ સ્થાને બોલાવ્યો એ બદલ હું બધા જે ટ્રસ્ટીઓ છે એનો હું આભારી છું. અને આ ફંક્શનમાં બાળકોને શિલ્ડ આપ્યા છે, બાળકોના વખાણ થયા છે અને બાળકોને અમારા તરફથી ભણવા માટે બુકર ટી વોશિંગ્ટન, બાબા સાહેબ આંબેડકર જેવા મહાન વ્યક્તિઓ જેણે સ્ટ્રગલ કરી અને શિક્ષણ મેળવ્યું છે અને દુનિયાને કંઈક આપ્યું છે, એવું બધું અમે એ લોકોને ભણવામાં ઇન્સ્પિરેશન મળે એ વાત કરી છે.
સાહેબ, આજના વિદ્યાર્થીને તમે શું કહેશો જે એજ્યુકેશન પાછળ આ તાલુકો હજી પાછળ છે? આજના એજ્યુકેશન વિશે બાળકોને શું કહેશો?
આજના
એજ્યુકેશન વિશે બાળકોને શું કહેશો?
આજના એજ્યુકેશન વિશે બાળકોને હું કહું ને તો જે ડૉક્ટર અને એન્જિનિયર પાછળથી જે દોટ છે એ જો ખરેખર એમાં ઇન્ટરેસ્ટ હોય અને ઇન્ટેલિજન્ટ હોય અને એમાં એમસીએચ અને બહુ આમ સારું ભણે અને બહુ સારું નિદાન અને સારી સારવાર કરે, સારા ઓપરેશનો કરે એવા બને તો બરાબર છે. બાકી પરાણે મહેનત કરીને પુષ્કળ ખર્ચા કરીને એ ખોટું છે. અત્યારે ખરેખર તો આપણા સમાજની જો વાત કરીએ તો વહીવટમાં આઈએએસ, આઈપીએસ અને ટેકનિકલ એમાં જવાની જરૂર છે અને એ શિક્ષણની વધારે જરૂર છે. મેડિકલની હું ના નથી પાડતો, પણ ફરજિયાત ને પરાણે અને મહેનત કરીને ખર્ચા કરીને એ નહીં, એને ઇન્ટરેસ્ટ હોય અને ખૂબ જ હોશિયાર હોય અને ખૂબ જ સારું કામ કરીને બધા મગજના અને હૃદયના ઓપરેશન કરાવે કરીને બતાવે એવા એવો ઇન્ટરેસ્ટ હોય તો મેડિકલમાં ભણે તો સારી વાત છે.